ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય 7 સાંભળીશું. સૂતજીએ કહ્યું, આ પ્રકારનું વર્ણન સાંભળીને ગરુડજી પીપળાના પાનની જેમ થરથર કાપવા લાગ્યા. પછી એમણે માનવીના ઉપકાર માટે ફરીથી ભગવાન શ્રી હરિને પૂછ્યું. ગરુડજીએ કહ્યું, હે દયાનિધિ, માણસ જાણે યા અજાણે યમની યાતનાઓનો ભોગ ન બને એવા કયા ઉપાયો છે તે જણાવો. સંસારરૂપી મહાસાગરમાં ડૂબતા દુઃખી આત્માઓને પાપથી નષ્ટ બુદ્ધિવાળા, વિષય વાસનાથી નષ્ટ આત્માવાળાના ઉદ્ધાર માટે હે કેશવ, પુરાણોમાં જે જે ઉપાયો બતાવ્યા છે એ મને વિસ્તારથી જણાવો, જેનાથી માનવીની સદગતિ થાય અને બિચારા જીવને યમની યાતના ભોગવવાનો વારો જ ના આવે અને સીધો સ્વર્ગમાં જ જઈ અને મોક્ષ પામે. ગરુડજીના પ્રશ્નને સાંભળીને ભગવાન શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, મોતને કર્મ વિધાનને અંતર્ગત જે કંઈ પણ બતાવ્યું એમાં પુત્ર પ્રાપ્તિનું મહત્ત્વ અતિ વધારે છે, કેમ કે જેના ઘરમાં પુત્ર હોતા નથી એમની ભયંકર રીતે દુર્ગતિ થાય છે. પુત્રવાળા ધર્માત્માઓની ક્યારેય દુર્ગતિ થતી નથી. જે પુરુષ પોતાના કોઈ કર્મના પ્રભાવથી પુત્રની પ્રાપ્તિમાં અસમર્થ રહે છે એને પુત્ર પ્રાપ્તિના સાધનો એકઠા કરવા જોઈએ. પુત્ર મેળવવા માટે દાન પુણ્ય કરવું જોઈએ. સાધુ સંતોને જમાડીને પુત્ર મેળવવા માટે આશીર્વાદ લેવા જોઈએ. અનેક પ્રકારની ભક્તિ ભાવના રાખીને ભક્તિથી પરિપૂર્ણ ચંડીના વિધાનથી કે હરિવંશ પુરાણની કથા વાંચી યા સાંભળીને શિવની આરાધના કરીને સદબુદ્ધિવાળા મનુષ્ય પુત્રને ઉત્પન્ન કરે. પુત્ર પોતાના પિતાને પુન્નમાક નરકની ઘોર યાતનામાંથી બચાવે છે. આથી એક ધર્માત્મા પુત્ર જ આખા કુળનો ઉદ્ધાર કરી દે છે. આ ખૂબ જ જૂની પદ્ધતિ છે કે એક પુત્ર જ સમસ્ત લોકોને જીતી લે છે. પુત્રનું મુખ જોઈને પિતા ફક્ત ઋણમાંથી મુક્ત થઈ જતા નથી, પરંતુ તે આ ક્રમથી પોતાના મુખ જોઈને અન્ય ઋણો, બલકે એ સત્ય છે કે પૌત્રનું મુખ જોઈને મનુષ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને યમરાજના અનેક બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. બ્રહ્મ વિવાહથી લાવવામાં આવેલી પત્નીથી થતો પુત્ર પિતાને ઉર્ધ્વલોકમાં પહોંચાડે છે. વગર લગ્ને સ્ત્રીથી જે પુત્ર થાય છે તે અધોગતિ એટલે કે નરકમાં લઈ જાય છે. આ તથ્યને જાણીને મનુષ્યએ પરજાતિની કન્યા સાથે વિવાહ કરવાનું ટાળવું જોઈએ. હે ગરુડ, એક જ જાતના સ્ત્રી પુરુષથી જે ઔરસ પુત્ર થાય છે તે શ્રાદ્ધ દાન વગેરેથી પિતરોને સ્વર્ગમાં પહોંચાડે છે. પુત્ર દ્વારા શ્રાદ્ધ આપવાથી મનુષ્ય સ્વર્ગે જાય છે. એટલું જ નહીં, પરંતુ પુત્ર સિવાય કોઈ અન્ય શ્રાદ્ધ આપે તો પિશાચ પણ સ્વર્ગે જાય છે. આ વાતને સિદ્ધ સમજવા માટે હું પારલૌકિક દાનના ઉત્તમ મહાત્મ્ય સૂચક આખ્યાન કહું છું, તે તમે સાંભળો.
ત્રેતાયુગમાં સુંદર મહોદયપુરમાં મહાબળવાન અને ધર્મમાં નિષ્ઠાવાન બભ્રુવાહન નામનો રાજા થઈ ગયો. વિધિવત યજ્ઞ કરતા, દાન આપવામાં દાનેશ્વરી, લક્ષ્મીવાન, બ્રાહ્મણોનો પરમ ભક્ત, સાધુના પ્રેમાળ અને ચરિત્ર, આચર તથા ગુણોથી યુક્ત હતો અને દયા તથા દાક્ષિણ્યથી યુક્ત ધર્મથી પોતાના ઔરસપુત્રની સમાન પ્રજાનું પાલન કરતો હતો અને દંડ આપવા યોગ્ય અપરાધીઓને દંડ આપીને તે રાજા નિત્ય ક્ષત્રિયોના ધર્મમાં તત્પર રહેતો હતો. એક દિવસ આ બળવાન રાજા સેના સહિત શિકાર કરવા માટે ગયો અને અનેક પ્રકારના વૃક્ષોથી ઘેરાયેલા વનમાં પ્રવેશ કર્યો. તે વન હરણોથી ભરપૂર હતું અને અનેક પ્રકારના પંખીઓ મધુર કલરવ કરી રહ્યા હતા. ત્યાં અચાનક જ રાજાએ દૂરથી એક સુંદર મજાના હરણને જોયું. રાજાએ તરત જ ધનુષ પર બાણ ચડાવ્યું, જે બાણ અતિ તીક્ષ્ણ અને પુષ્ટ હતું. ધનુષની પણ 6 કાન સુધી ખેંચીને બાણને છોડ્યું. બંદૂકમાંથી જેમ ગોળી છૂટે તેમ બાણ સુસવાટા મારતું હરણને વીંધીને આરપાર નીકળી ગયું. પણ આ શું? એ હરણ રાજાના બાણને લઈ અને અદૃશ્ય થઈ ગયું. એ હરણના ટપકેલા લોહીના ચિહ્નોના આધારે રાજાએ પીછો કર્યો અને પીછો કરતા કરતા રાજા એક અન્ય વનમાં પ્રવેશી ગયો. ભૂખ, તરસ, સુકાયેલો કંઠ, થાકથી અને અર્ધબેભાન જેવો થયેલો રાજા એક જળાશય પાસે પહોંચીને ઘોડા સમેત સ્નાન કર્યું. કમળ વગેરેના ગંધની સુગંધિત શીતળ જળ પીધું. ત્યારબાદ બભ્રુવાહન રાજાએ આરામ કરવા માટે ચારે તરફ નજર દોડાવી. ત્યાં તેની નજરે એક વિશાળ વટવૃક્ષ પડ્યું. તે અતિ શીતળ છાયાવાળું અને મોટી મોટી વિશાળ ડાળોથી ખૂબ જ વિસ્તૃત અને અનેક પ્રકારના પંખીઓના સમૂહથી શોભતું એ વૃક્ષ હતું. સૌથી ઊંચું અને મોટું હોવાને કારણે એ વૃક્ષ જંગલની ધજાની માફક જણાતું હતું. થાકેલો રાજા એના થડની પાસે પહોંચતા અધદ્ર નિંદ્રિત અવસ્થામાં આવી ગયો. ત્યારે ત્યાં એ રાજાને ભૂખ અને તરસથી પીડાયેલ વ્યાકુળ ઇન્દ્રિયો અને અસ્તવ્યસ્ત વાળવાળો, મેલા ચોળાયેલા કપડાં, અતિ ભયાનક, કુબડો, ઊંચા અને દુર્બળ એવા પ્રેતને જોયો. અતિશય બિહામણા અને ડર ઉપજાવે એવા પ્રેતને જોઈને બભ્રુવાહન અતિ આશ્ચર્ય પામ્યો. એ પ્રેત પણ ઉત્કંઠિત થઈ અને રાજાની નજીક આવ્યું અને હે ગરુડ, પ્રેતે એ સમયે રાજાને કહ્યું, હે રાજન, આપના દર્શન માત્રથી મેં પ્રેત ભાવ છોડ્યો છે અને પરમગતિને પામ્યો છું. હે મહાબાહો, આપના દર્શનથી આજે હું અતિ ધન્ય થયો છું. રાજાએ પ્રેતને કહ્યું, હે પ્રેત, આ કાળો બિલાડા જેવો કલર, મોટું ભયાનક બિહામણું અને લોકો જોતા ડરી જાય તેવું મુખ અને અતિ ઘોર દેખાવ, આવું મોટું અમંગળ પ્રેતત્વ અને કયા કર્મને પરિણામે તમને પ્રાપ્ત થયું છે?
તું મને આ પ્રેતત્વ મળવાનું કારણ જણાવ. તું કોણ છે અને કેવું દાન કરવાથી તારું આ પ્રેતત્વ દૂર થાય તે મને જલ્દીથી જણાવ. પ્રેતે તરત જવાબ આપતા કહ્યું, હે દયાળુ રાજા, હું તમને શરૂઆતથી અંત સુધી તમને સઘળું જણાવું છું. મારું પ્રેત બનવાનું કારણ જાણીને તમે મારા પર દયા કરવાને તરત જ તૈયાર થઈ જશો. સઘળી સંપત્તિઓથી ભરપૂર વૈદિશ નામનું એક મહાનગર છે, જે અનેક પ્રકારના જીનપાદો તથા રત્નોથી ભરપૂર છે, જ્યાં અનેક જાતના લોકો વસે છે. તેઓ ધન ધાન્યથી અતિ સમૃદ્ધ છે. અહીંના મકાનો, મહાલયો, મહેલો વગેરેની શોભા અતિ ન્યારી છે. વળી અનેક ધર્મોમાં ઊંડો રસ લેનારા ધર્માત્મા લોકોનો વસવાટ છે. હે રાજન, એ નગરમાં દેવોનું પૂજન કરતો હું રહેતો હતો. હે રાજન, હું વૈશ્ય જાતિનો છું. મારું નામ સુદેવ છે. હવનથી દેવતાઓને અને પિંડદાનથી પિતૃઓને સંતુષ્ટ કરતો હતો. અનેક પ્રકારના દાન આપીને મેં બ્રાહ્મણોને અતિ સંતુષ્ટ કર્યા હતા. આ સિવાય ગરીબ, આંધળા, પાંગળા વગેરેને અનેકવાર અનાજ આપીને સંતુષ્ટ કર્યા હતા. છતાં પણ હે રાજન, મારું આ સઘળું સુકર્મ દેવયોગથી નિષ્ફળ ગયું. શાને કારણે નિષ્ફળ ગયું તે હું તમને જણાવું છું. મારે સંતાન, મિત્ર કે ભાઈ જેવું કોઈ સગા સંબંધી ન હતું જે મારી ઉર્ધ્વ દેહાદિક એટલે કે પિંડદાનની ક્રિયા કરે. હે રાજન, જેનું 16 માસિક શ્રાદ્ધ થતું નથી એના સેંકડો શ્રાદ્ધ કરવા છતાં પણ એનું પ્રેતત્વ નાશ પામતું નથી. માટે હે દયાનિધિ રાજેન્દ્ર, તમે મારા પિંડદાનની ક્રિયા કરી મારો ઉદ્ધાર કરો. કેમ કે રાજા આ જગતમાં તમામ વર્ણનો ભાઈ કહેવાય છે. તેથી હે રાજન, આપ મને તારવાનો ઉપાય કરીને મોક્ષ અપાવો. અગર આપ મારી પાછળ પિંડદાન કરશો તો મારી જરૂર સદગતિ થશે અને પ્રેત યોનિમાંથી મારો અવશ્ય છુટકારો થશે. હું તમને અઢળક ધન સંપત્તિ આપીશ. હે બહાદુર રાજા, જો આપ મારું પ્રિય કરવા ઈચ્છતા હો તો આપને અવશ્ય એવું કરવું જોઈએ. ભૂખ અને તરસથી દુઃખના કારણે પ્રેતપણું મારા માટે અતિશય યાતના તથા દુઃખદાયક છે. આ વનમાં સુંદર સ્વાદિષ્ટ ફળો છે અને શીતળ જળ હોવા છતાં પણ ભૂખથી પીડિત હું એ સ્વાદિષ્ટ અને અતિ મીઠા ફળોને ખાઈ શકતો નથી કે શીતળ જળનું પાન કરી શકતો નથી. હે રાજા, પ્રથમ મારો ઉદ્ધાર કરવા માટે તમે નારાયણ બલિ કરો, પછી બીજા અન્ય સર્વ કર્મો કરજો. આથી ચોક્કસ મારું પ્રેતપણું નાશ પામશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વેદ મંત્રનું પઠન, તપ, દાન તથા તમામ જીવો પર દયાભાવ, ઉત્તમ પ્રકારનું શાસ્ત્ર જેમ કે રામાયણ, ગરુડ પુરાણ, મહાભારત આદિ સાંભળવું, vishnu ભગવાનની શ્રાદ્ધપૂર્વકની પૂજા, સજ્જન માણસો સાથેનો સત્સંગ, આ તમામ બાબતો પ્રેત યોનિના નાશ માટે હોય છે એવું મેં સાંભળ્યું છે. એમાં પ્રેતત્વનો જલ્દીથી નાશ થઈ જાય અને શીઘ્રતાથી પ્રેતને મોક્ષ મળે તેવી vishnu ભગવાનની પૂજાની હું તમને વિધિસરની વાત જણાવું છું. ન્યાયથી એકત્રિત કરેલું સોનું, તે લઈ અને હે દયાળુ રાજન, એક નારાયણની પ્રતિમા બનાવો. એને બે પીળા વસ્ત્રો તથા તમામ આભૂષણોથી શણગારો. ત્યાર પછી અનેક પ્રકારની પવિત્ર નદીઓ તેના જળથી પ્રતિમાને સ્નાન કરાવીને સિંહાસન પર એનું સ્થાપન કરીને પૂજન કરો. આ સુવર્ણમયી પ્રતિમાના પૂર્વ ભાગમાં શ્રીધર, દક્ષિણમાં મધુસૂદન, પશ્ચિમમાં વામનદેવ અને ઉત્તરમાં ગદાધાર અને મધ્યમાં બ્રહ્મા તથા મહેશ્વર વગેરે દેવોનું સ્થાપન કરીને એમનું ધૂપ, દીપ, ફૂલોથી વિધિસર અલગ અલગ પૂજન કરવું. ત્યારબાદ પ્રદક્ષિણા કરી અગ્નિમાં દેવતાઓને તૃપ્ત કરી ઘી, દહીં અને દૂધથી તમામ સ્થાપિત કરેલ દેવોને તૃપ્ત કરવા. ત્યારબાદ સ્વસ્થ અંતઃકરણથી તૈયાર થઈ સ્નાન કરીને નારાયણની આગળ વિધિપૂર્વક ક્રિયાઓ કરવી. ક્રોધ અને લોભથી રહિત થઈને શાસ્ત્રની રીતિથી તમામ શ્રાદ્ધ અને વૃષોત્સર્ગ કરવા. એની પાછળ બ્રાહ્મણો માટે વાસણનું દાન કરવું. ત્યારબાદ શય્યાદાન કરીને પ્રેત માટે ઘટનું એટલે કે પાણી ભરેલા ઘડાનું દાન કરવું. રાજાએ વધારે જાણકારી મેળવવા પૂછ્યું, હે પ્રેત, પ્રેત ઘટનું દાન કેવી રીતે કરવું? એની વિધિ કઈ છે? સઘળા જીવો પર દયા કરીને પ્રેતની મુક્તિ આપવાવાળા વરદાનની સંપૂર્ણ વિધિ મને જણાવ. આથી પ્રેતે કહ્યું, હે દયાળુ રાજન, આપ એકચિત્ત થઈને સાંભળો. આવા સુદઢ દાનથી પ્રેતપણું સમાપ્ત થઈ જશે અને તેને તરત જ પ્રેતયોનિમાંથી મુક્તિ મળી જશે. આ પ્રેતઘટ નામનું દાન તમામ અશુભોનો નાશ કરવાવાળું અને શકલ લોકોની દુર્ગતિનો ક્ષય કરનારું છે. તપાવેલા સોનાનો ઘડો બનાવી મહાદેવ, બ્રહ્મા, vishnu, કેશવ અને લોકપાલો એટલે કે ઇન્દ્ર, યમ, વરુણ, કુબેર વગેરેનું મંત્રો વડે આવહન કરીને આ ઘડામાં દૂધ અને ઘી ભરીને ભગવત ભક્તિથી બ્રાહ્મણને દાનમાં આપવો. આ દાન આપવાથી અન્ય કોઈ બીજા દાન આપવાની જરૂરત રહેતી નથી. આ ઘડાના મધ્યમાં બ્રહ્મા તથા શ્રીહરિ અને અવિનાશી ભોળા શંભુનું આવાહન અને પૂજા કરવી. પૂર્વ વગેરે દિશાઓમાં અને ઘડાના કાઠલામાં ક્રમશઃ લોકપાલોનું પૂજન કરવું. હે રાજન, ધૂપ, દીપ, ફળ અને ચંદનથી વિધિપૂર્વક આ સઘળા દેવોનું પૂજન કરીને શ્રીહરિની પ્રાર્થના સ્તુતિ કરીને દૂધ અને ઘી સહિત સોનાના આ ઘડાનું યોગ્ય બ્રાહ્મણને દાન કરવું. મહાપાતકોનું નાશ કરનારું આ દાન સઘળા દાનોમાં સર્વશ્રેષ્ઠ છે. આથી હે રાજન, પ્રેતત્વ દૂર કરવા માટે મનુષ્યોએ આ દાન અવશ્ય કરવું જોઈએ. શ્રી હરિએ કહ્યું, હે ગરુડરાજ, આ પ્રેતની સાથે જ્યારે વાતો કરવામાં રાજા તલ્લીન થઈ ગયો હતો ત્યારે જ હાથી, ઘોડા, રથ વગેરે સાથે રાજાની સેના તેને શોધતી શોધતી ત્યાં આવી પહોંચી. આ જોઈને પ્રેતે રાજાને અમૂલ્ય રત્નો આપીને નમસ્કાર કરીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયું. ત્યાર પછી રાજા પોતાની સેના સાથે નીકળી પોતાના નગરમાં આવ્યો અને શુભ દિવસ જોઈને પ્રેતે જેમ કહ્યું હતું એ રીતે સઘળું કર્યું. હે ગરુડ, રાજાએ ઔર્ધ્વદેહી ક્રિયાઓ પ્રેતને મુક્તિ અપાવવા માટે કરી. પછી એના પુણ્ય પ્રભાવથી પ્રેતનો પ્રેત યોનિમાંથી તરત જ છુટકારો થયો અને તે સ્વર્ગમાં ગયો. બીજાના દ્વારા અપાયેલા શ્રાદ્ધદાનથી પણ પ્રેતને અતિશય ઉત્તમ ગતિ પ્રાપ્ત થઈ. આથી જો પુત્રો દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધ તર્પણથી પિતાની સદગતિ થાય તેમાં શી નવાઈ? આ પવિત્ર આખ્યાનને જે કોઈ સાંભળશે યા સંભળાવશે એ બંને ભલે પાપી હોય પણ પ્રેત યોનિને પામશે નહીં. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે બભ્રુવાહન પ્રેત સંસ્કાર નામ સપ્તમોધ્યાય સંપૂર્ણમ. બોલો vishnu ભગવાનની જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય 7 સાંભળ્યું. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.